દર્શક મિત્રો, નકલંકધામ તોરણીયામાં પ્રવેશતાની સાથે જ સૌપ્રથમ તમને મંદિરના સૌપ્રથમ અહીં દર્શન કરાવું. સૌપ્રથમ મંદિરમાં પ્રવેશતાની સાથે જ ડાબી બાજુ ગણપતિ બાપા બિરાજમાન છે. પ્રવેશતાની સાથે જ મંદિરમાં તમને ગણપતિ દાદાના દર્શન થાય છે. ત્યારબાદ દર્શક મિત્રો, અહીં આપ જોઈ શકો છો કે અન્નપૂર્ણામાં બિરાજમાન છે, તેમની બાજુમાં સંતોષીમાં બિરાજમાન છે અને શીતળામાં બિરાજમાન છે. અને ત્યારબાદ તેમની આગળ દર્શક મિત્રો ગુરુ દત્તાત્રેય ભગવાન બિરાજમાન છે. અહીં દરેક ભાવિકો આવે છે અને આ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરી અને ધન્યતાની લાગણી અનુભવે છે. આપ પણ દર્શક મિત્રો ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરો. દર્શક મિત્રો, મેં વાત કરી એ પ્રમાણે કે નકલંકધામ આમ તો ધારેશ્વર મહાદેવ અને રામદેવજી મહારાજ અહીં બિરાજમાન છે. તેમની આગળ દર્શન કરો દર્શક મિત્રો, અહીં રામદેવજી મહારાજ બિરાજમાન છે. આપ રામદેવજી મહારાજના દર્શન કરી શકો છો. આમ તો હરજી ભાથીની પણ મૂર્તિ અહીં મૂકવામાં આવેલ છે. હરજી ભાથી છે, રામદેવજી મહારાજ છે, બાણેજ છે, સગુણાબેન છે અને ડાલીબેન છે. તમામ ભગવાનના આપ અહીં દર્શન કરી શકો છો. દરેક ભાવિકો રામદેવજી મહારાજના દર્શન કરી અને ધન્યતાની લાગણી અનુભવે છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે ધારેશ્વર મહાદેવ બિરાજમાન છે. ધારેશ્વર મહાદેવનું તો આ ખૂબ જ પ્રાચીન મંદિર છે. આપ ધારેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો દર્શક મિત્રો. નકલંકધામ તોરણીયામાં અનેક ભાવિકો આવતા હોય છે. આ ધારેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતાની લાગણી અનુભવતા હોય છે. જેવી રીતે દર્શક મિત્રો પ્રવેશતાની સાથે જ ડાબી બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે અને એ પ્રમાણે જમણી બાજુ હનુમાનજી બજરંગ બલી બિરાજમાન છે. તો આપ પણ હનુમાનજી મહારાજના દર્શક મિત્રો દર્શન કરો. અનેક ભાવિકો શ્રદ્ધા અને આસ્થા લઈને આવતા હોય છે દર્શક મિત્રો. અનેક ભાવિકોની શ્રદ્ધા આસ્થા પૂરી થતી હોય છે ત્યારે અનેક ભાવિકો આપણી સાથે છે, તેમની સાથે પણ ડાયરેક્ટ વાતચીત કરવાનો આપણે પ્રયત્ન કરશું. શું નામ બેન?
મારું નામ રેખાબેન.
કેટલા વર્ષોથી અહીંયા આવો છો?
અમે અહીં દર બીજે આવીએ છીએ.
અને
બહુ મજા આવે ભોજન કરવાની, ભજનમાં બધી બહુ મજા આવે અમને આવે છે.
આશીર્વાદ
પ્રસાદ લઈ આશીર્વાદ આપે બાપા આપને.
કેટલા વર્ષોથી અહીંનો ભાવ શ્રદ્ધા શું કરે?
અહીંયા તો પહેલાં આવતા, પછી તો હવે સુરત વયા ગયા છે, તો ત્યાં જાય છે લસકાણા મંદિરે.
ત્યાં બીજ ભરવા જાય છે.
મેં જેટલા વર્ષથી હું સમજુ છું ત્યારથી રામાપીર બાપાએ મારી બધી મનોકામના પૂરી કરી છે. જેટલી મેં માનતા રાખી છે, 8 માનતા તો મને પૂરેપૂરી શ્રદ્ધાથી એમ કે હાકર બરોબર મેં 8 છોકરાઓની માનતા રાખી હતી, 8એ 8ની પૂરી મારે થઈ છે. જેવી શ્રદ્ધા રાખું, 2 દીવા માનું તો પણ મારા રામાપીર બાપાનું કામ થઈ જાય છે.
દર્શક મિત્રો, નકલંકધામ તોરણીયાની પ્રસાદ વ્યવસ્થાની ખાસ કરીને વાત કરવામાં આવે તો આમ તો દરરોજ અહીં ભાવિકો, શ્રદ્ધાળુઓ, અભ્યાગતો આવતા હોય છે અને પ્રસાદનો લાભ લેતા હોય છે. ખાસ કરીને આજ ભાઈ બીજ છે, અનેક લોકોની ઉપસ્થિતિ છે, અનેક ભાવિકો, શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લેતા હોય છે. ત્યારે દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અહીં તોરણીયામાં ભોજન પ્રસાદની તમામ વ્યવસ્થા થઈ ચૂકી છે સાંજની, અને રસોઈના તમામ જે વાસણો છે તે ગોઠવી દીધા છે અને તમામ તૈયારી છે. અહીં પ્રસાદની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે તોરણીયામાં. ભાઈ બીજના દિવસે ખાસ કરીને તમામ પ્રકારની અહીં પ્રસાદની વ્યવસ્થા થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો કે તમામ રસોઈ વાસણોની અંદર ભરાઈ ગઈ છે. ટૂંક સમયમાં અનેક ભાવિકો અહીં પ્રસાદ લેશે, ભોજન ભજન કરી ધન્યતા અનુભવશે. દર્શક મિત્રો, જે પ્રમાણે પ્રસાદની વ્યવસ્થા થઈ ચૂકી છે તો સાથે સાથે જે વિશાળ મોટું ભોજનાલય છે તોરણિયાનું, તેનાથી તમને તેના આ ભોજનાલયના તમને દર્શન કરાવું કે જે લાખો ભાવિકો હોય તો ખૂબ સરળતાથી અને સહજતાથી પ્રસાદ બને તેવી રીતે આ વિશાળ ભોજનાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને કોઈ બીજનો કાર્યક્રમ હોય ત્યારે આ તમામ ભાવિકો, શ્રદ્ધાળુઓ માટે જે પ્રસાદની વ્યવસ્થા છે અને વિશાળ રસોડું છે તેના દર્શક મિત્રો હું તમને સૌપ્રથમ દર્શન કરાવું. રસોડામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને રસોઈ બનાવવામાં આવે છે અને ખૂબ સાદાઈથી, કારણ કે આપ જોઈ શકો છો કે બુંદીની વ્યવસ્થા, ગાંઠિયાની વ્યવસ્થા, અનેક લાખો ભાવિકો આવે તો જે રસોઈ પ્રસાદ આપ જોઈ શકો છો, આપ ભોજનાલયમાં જોઈ શકો છો કે તમામ વ્યવસ્થાઓ અહીંના સેવકગણ દ્વારા કરવામાં આવી રહી છે. એક એક રોટલી ચોપડીને વ્યવસ્થિત જેમ ઘરે ભોજન પ્રસાદ બનતો હોય, ઘરે જમવા માટેનો બનતો હોય તેવી જ રીતે તેવી વ્યવસ્થા સાથે અહીં રોટલી બની રહી છે. આપ જોઈ શકો છો. જેવી રીતે વાત કરી કે અનેક ટેકનોલોજી જે પ્રમાણે માણસો આવતા હોય તે પ્રમાણે ખૂબ સરળતાથી અને ટૂંકા સમયમાં ભોજન બને તેવી રીતે આપ જોઈ શકો છો કે મશીનરીનો ઉપયોગ થઈ રહ્યો છે. લોટ બાંધવાનું મશીન છે કે ખૂબ સરળતાથી તાત્કાલિક અનેક ભાવિકો આવે તો સરળતાથી રોટલી કેવી રીતે બને તેવી તમામ વ્યવસ્થા છે. અને આપ મારી જમણી બાજુ પણ જોઈ શકો છો કે રોટલી બની રહી છે અને ઘરે જેવી રીતે ખૂબ સહજતાથી આપણે બનાવીએ ભોજન તેવી રીતે બનાવવામાં આવી રહ્યું છે.
અહીં ગ્રોસરી છે, અને એટલે કે જે બકાલો આપણે કહીએ છીએ ગ્રોસરી, તેના માટે અલગ અલગ સ્ટેન્ડ છે. અને આગળ ભજીયા બનાવવાનું મશીન છે. વિશાળ સંખ્યામાં કોઈ બીજ હોય, મહાબીજ હોય, બીજની ઉજવણી કરવામાં આવે છે ત્યારે અહીં લાખો ભાવિકો હોય તો સરળતાથી ભજીયા બને તે માટે તેનું મશીન પણ અહીં રાખવામાં આવેલું છે. આગળ આપ જોઈ શકો છો કે બટેટા હોય તેની છાલ ઉતારવાનું મશીન છે. અનેક ભાવિકો હજારોની સંખ્યામાં હોય તો બટેટાની છાલ ખૂબ સરળતાથી તાત્કાલિક અને ખૂબ ઓછા સમયમાં બટેટાની છાલ ઉતરે તેવું આ મશીનરી અહીં વાપરવામાં આવે છે. તેની આગળનો વિભાગ છે જે તે ખીચડી, કઢી, શાક, દાળ એનો અલગ વિભાગ છે. કે મોટી સંખ્યામાં માણસો હોય, મેં આગળ વાત કરી તે પ્રમાણે, તો હજારો લાખો ભાવિકો એકસાથે આવે તો પણ સરળતાથી દાળ, ખીચડી, કઢી ખૂબ સરળતાથી અને ટૂંકા સમયમાં બને તે માટે અહીં વિશાળ વ્યવસ્થા છે. મોટા ચૂલાઓ રાખવામાં આવેલા છે. તાત્કાલિક તેનો ઉપયોગ કરી અને તાત્કાલિક રસોઈ બનાવવામાં આવે છે. એમની આગળનો વિભાગ એટલે કે મોટા કુકરો છે, મોટા બોઇલર અને કુકરની વ્યવસ્થા પણ છે, એ આપ જોઈ શકો. રસોડામાં અનેક વ્યક્તિઓ ઉપસ્થિત છે. સેવા ભાવથી સેવા કરવા માટે અનેક લોકો આવતા હોય છે. જો કે અહીં કોઈ ખાસ ડાયરેક્ટર નથી, મેં આગળ વાત કરી, કોઈ વ્યવસ્થાપક નથી. શ્રદ્ધા અને ભાવથી અનેક લોકો અહીં સેવા કરતા આવતા હોય છે. રસોડામાં ભાઈ છે, તેમની સાથે જ વાતચીત કરીએ. શું નામ તમારું?
મારું નામ છે કારાભાઈ ઓડેદરા. હું કેશોદનો વતની છું. છેલ્લા 20એક વર્ષથી આશ્રમમાં સ્વયંભૂ સ્વયંસેવક તરીકે સેવા આપવા આવીએ છીએ. અહીંયા અંદાજે દરરોજ 500 હજાર માણસો તો સવારે અને બપોરના ટાઈમમાં હજારેક માણસ હોય, અને તહેવારો હોય, ભાઈબીજ છે, મહાબીજ છે, દર મહિનાની સુદ બીજનો અહીંયા રામદેવજી મહારાજનો નેજા ઉત્સવ હોય છે. તે ઉપરાંત ભાદરવા મહિનામાં નોમના નેજા ઉત્સવ હોય છે. અને સેવાદાસ બાપુ અમારા દાદા ગુરુ જે છે એમની પુણ્યતિથિ બહુ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. અને આગામી વર્ષમાં 2023માં 251 સમૂહ લગ્નનું આયોજન છે, સાથે સૌરા મંડપ છે, એમની સાથે 12 પહોર પાટોત્સવ છે. અને આ વિજયભાઈ જોટવાના મીડિયા માધ્યમથી હું દર્શક મિત્રોને એ પણ જણાવું છું કે હાલ toraniya ધામમાં 251 દીકરીઓના સમૂહ લગ્નની 7/4/2023ના રોજ આયોજન કરેલ છે.
અને ખાસ હવે મારે રસોડા વિભાગની વાત કરવી છે અહીં, કારણ કે આ ભાવિકો અનેક ક્યારેય નક્કી નથી હોતું, ક્યારેક લાખોની સંખ્યામાં પણ ઉમટી પડે, ક્યારેક હજાર પણ હોય, અનેક ભાવિકો આવતા હોય. તો ખાસ કરીને આ રસોડાનું મેનેજ કઈ રીતે થાય છે? કારણ કે તો એ તાત્કાલિક રસોઈ બનાવવી હોય તો કઈ રીતે સગવડ?
રસોડામાં અત્યારે મોટાભાગે ગેસ ઉપર આખું રસોડું છે અને મોટા મોટા કુકરો રાખેલા છે. તદુપરાંત યાંત્રિક સાધનો, રોટલી બનાવવા માટેના મશીનો છે કે એક હારે એક કલાકમાં 1000 કે 2000 રોટલી તૈયાર થાય. તદુપરાંત એવા ચૂલાઓની વ્યવસ્થા છે મોટા કે એમાં બટેટા બાફવામાં 20 મણ બટેટા બાફવા હોય તો 15થી 20 મિનિટની જ વાર લાગે અને તરત જ તૈયાર થઈ જાય. રોટલીનું મશીન છે. તદુપરાંત જે આ રસોઈયા છે એમની પાસે મોટી મોટી તવીઓ છે કે એક હારે 10-15 બૈરા બેહે તો કલાકમાં 500 1000 500 1000 જેવી રોટલી બનાવી શકાય.
વાહ. અને એક બીજું, સ્વયંભૂ જે સેવા કરવા આવતા હોય છે લોકો, એની ટૂંકમાં વાત કરશો.
સ્વયંભૂ અહીંયા લગભગ મોટાભાગના માણસો સ્વયંસેવકના રૂપમાં જ કામ કરે છે અને જે વર્ષોથી પોતાને એ કામ આસ્થા સાથે જોડાયેલા છે, દર્શન કરી અને જેનાથી જે થાય પોતાની સેવાના માધ્યમથી કામ કરે એમ કે કોઈ પગાર કે લેવો કે પગાર આપવો કે એવું નહીં, જેને જે અનુકૂળ આવે, કોઈ પીરસવાનું કામ કરે, કોઈ રસોઈમાં બૈરા બહારથી, કોઈ મોટી ઉંમરના બૈરા હોય તો શાકભાજી સુધારવું, વાસણ સાફ કરવા, મોટી ઉંમરના કે નાની ઉંમરના છોકરા હોય તો પીરસવાનું કામ કરવું, શાક, દાળ, ભાત, રોટલી, રોટલા બધું કાઉન્ટર ઉપર પહોંચાડવું, એ સ્વયંભૂ એની રીતે કામ ચાલે બાપુની દેખરેખ હેઠળ.